સર્વ લોકોને સીતારામ, હર હર મહાદેવ. હું છું આપનો બિરજુ મકવાણા. કેમ છો બધા, મજામાં? આજે આપણે વાત કરવાના છીએ કે જો તમારા ઘરમાં મચ્છર થઈ ગયા છે અને દૂર કરવા છે તો એમના માટે શું કરવું, એમની મસ્ત મજાની ટિપ્સ દેવાનો છું. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. એક વેસ્ટમાંથી બેસ્ટ એવી વસ્તુ આપણે બનાવવાના છીએ જેનાથી તમારા ઘરમાંથી મચ્છર છૂ મંતર થઈ જશે. ગમે તેવા મચ્છર હોય તે તમારે આ ધુમાડાથી ઘરની બહાર નીકળી જશે. મિત્રો, એવી સરસ મજાની માહિતી દેવાનું છું. વિડીયો દરેકને શેર કરવાનું ભૂલતા નહીં અને માહિતી સાચવીને રાખી દેજો, ખૂબ જ ઉપયોગી થવાની છે. તમે મોંઘામાં મોંઘી કોઇલ વાપરો છો, રાઈટ, ઘેરે બધી મચ્છર મારવાની બધી દવા વાપરો છો, છતાં પણ ઘરમાં મચ્છર અવારનવાર થતા જ હોય છે. તો એના માટે શું કરવાનું છે? અત્યારે ચાલી રહી છે સંતરાની સિઝન. હવે એ સંતરા તો આપણે ખાઈ દઈએ છીએ, પરંતુ એની છાલ છે તે આપણે ફેંકી દઈએ છીએ. નારંગી હોય, સંતરા હોય, મોસંબી હોય, આ કોઈ પણ વસ્તુ હોય તેની છાલ તમારે સાચવીને સૂકવી દેવાની છે. તમે ગમે એટલી મોસંબી ખાઓ છો, ગમે એટલી નારંગી ખાઓ છો, સંતરા ખાઓ છો, એની છાલ જે નીકળે છે તેને તમે અગાસી ઉપર કે તડકામાં સૂકવી દો. હવે આ જે સુકાઈ ગયેલી છાલ છે, જો શક્ય હોય તો તેનો પાવડર કરી નાખો મિક્સરમાં, અને એ પાવડર છે તેનો શું ઉપયોગ કરવાનો તે તમને જણાવવાનો છું. બે પ્રયોગ કરવાના છે એના. એક પ્રયોગ છે, તમે આ પાવડર છે તે તમે લોઢીની અંદર લોઢી ગરમ કરો અને એમની અંદર આ પાવડર નાખો, અથવા તો જે સંતરાની કે મોસંબીની કે ગમે તે છાલ છે તે છાલ તેની અંદર મૂકશો એટલે ધુમાડો થશે. આ ધુમાડો લઈ અને એમની અંદર તમારે એક કપૂર, ભીમસેની કપૂરની ટીકડી મૂકવાની છે, એટલે કે ગોળી મૂકવાની છે. આ કપૂરની ગોળી મૂકશો એટલે ફૂલ ધુમાડો થશે. આ ધુમાડો લઈ એ તમારે આખા ઘરમાં ચક્કર લગાવી દેવાનું છે અને એટલો ધુમાડો કરવાનો છે કે તમને પણ એ મહેસૂસ થવા લાગે. આ ધુમાડો લઈ અને તમારે આખા ઘરમાં ફરી લેવાનું છે અને દરવાજા બંધ રાખવાના છે. થોડી વાર તમે ફરશો એટલે આખા ઘરમાં એ ધુમાડો પ્રસરી જશે અને પંખો છે તે તમારે ફૂલ કરી દેવાનો છે બેથી ત્રણ મિનિટ સુધી, એટલે ધુમાડો ઝીણી ઝીણી જગ્યામાં ઘૂસી જશે અને જ્યાં જ્યાં મચ્છર મચ્છર હશે તે બધા મચ્છર મરી જશે અને ઘરમાંથી દરેક મચ્છર દૂર થઈ જશે. આ પ્રયોગ બને તો રાત્રે કરવો તો ખૂબ સારું રિઝલ્ટ આપશે અને ઘરના દરેક મચ્છર છે તે વગર દવાએ, વગર મોસ્કીટો કોઇલથી દૂર થઈ જશે અને તમારા શરીરને કોઈ નુકસાન નહીં નહીં કરે અને ઘરની અંદર એકદમ પોઝિટિવ વાતાવરણ ઉત્પન્ન થશે, કારણ કે ભીમસેની કપૂર છે તે ખૂબ સારું પોઝિટિવ વાતાવરણ ઘરમાં આપે છે. સ્વાસ્થ્ય માટે ખૂબ સારો આ ધુમાડો છે, તો દરેક લોકો આ પ્રયોગ અવશ્ય કરજો. હવે જે આ નારંગીની છાલ છે તે તમે ફેસપેક તરીકે પણ ઉપયોગ કરી શકો છો. ગુલાબ જળ છે અને મધ છે એ મિક્સ કરી એમની અંદર નારંગીની જે છાલ નહીં તમે જે ભૂકો કરેલો છે તે પણ તમે તમારા ચહેરા પર લગાડી રાત્રે અને પંદર વીસ મિનિટ સુધી રહેવા દો, પછી નોર્મલ પાણીથી સાફ કરી નાખશો તો તમારો ચહેરો પણ એકદમ ચમકદાર બની જશે. તો હવે રાહ જોયા વગર નારંગીની છાલ બચાવજો અને આ પ્રયોગ અવશ્ય ઘરે કરજો. સ્વસ્થ રહો, ખુશ રહો, હંમેશા હસતા રહો. જય હિન્દ, જય ભારત.